નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર નગરના ટંકારી ભાગોળ સર્કલથી એસટી ડેપો સર્કલ સુધીનો રિંગ રોડ બિસ્માર હાલતમાં હોય ટ્રક ઓનર એસોસિએશન દ્વારા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જંબુસર નગરના ટંકારી ભાગોળથી એસટી ડેપો સર્કલ સુધીના રિંગ રોડનો ઉપયોગ નગરજનો કરી રહ્યા છે. આ રિંગ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા હોય વાહન ચાલકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓના કારણે વાહન ચાલકોના વાહનોને નુકસાન પણ થયું છે. કેટલાક વાહન ચાલકો ખાડામાં પડી જવાથી ઈજાગ્રસ્ત થયા હતા. રિંગ રોડને દુરસ્ત કરવા પાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાંય પાલિકાના સત્તાધીશોએ કોઈ કાર્યવાહી હાથ ધરી નથી.
અને કરદાતા અને અહીંયાનો સામાન્ય રહીશ છું. જંબુસર ટ્રક એસોસિએશનના સભ્યોએ આ જે આયોજન કર્યું છે એને મને પાછળથી ખબર પડી, એના સાથે જોડાયો છું. સાડા પડપતથી આ ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક પ્રદર્શન કરી અને નગરપાલિકાના તંત્રને આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. જે જંબુસરની અર્થતંત્રની રીઢની હડ્ડી સમાન આ જે રોડ છે, જંબુસર ડેપોથી લઈને ટંકારી ભાગોળ સુધીનો, ત્યાંથી આગળ આવેલા ઘણા બધા ઔદ્યોગિક એકમો છે, ઘણી બધી શાળાઓ છે, કોલેજો છે અને ઘણા બધા એજ્યુકેશનના કામો અને ખૂબ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વના વ્યવસાયો એની સાથે જોડાયેલા છે. ત્યારે આ માર્ગ ઘણી બિસ્માર હાલતમાં છે અને એનું વહેલામાં વહેલી તકે સારામાં સારી ગુણવત્તાનો રોડ પ્રજાજનોને પ્રોવાઈડ કરે નગરપાલિકા એવી અમે આશા અપેક્ષા સાથે એક આવેદનપત્ર આમની સાથે મળીને આપેલું છે. અને પ્રમુખશ્રી તરફથી અમને અત્યારે વહેલામાં વહેલી તકે આના પર કામગીરી થઈ જશે એવી ખાતરી આપી છે અને એની સંતુષ્ટિ છે. અત્યારે આવનારા સમયમાં શું થાય છે જોવાનું રહ્યું.
જંબુસર ટ્રક ઓનર એસોસિએશનના સભ્યો તથા વેપારી મંડળના સભ્યો રેલી કાઢી વિરોધ કર્યો હતો. ટ્રક ઓનર એસોસિએશન દ્વારા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવી બિસ્માર થઈ ગયેલ રિંગ રોડની મરામત કરાવી ખાડાઓ પુરાવાની માંગ કરી હતી. જંબુસરમાં નગરજનો માટે માથાના દુખાવા સમાન રિંગ રોડની મરામત હાથ નહીં ધરાય તો ટ્રક ઓનર એસોસિએશન દ્વારા ચક્કાજામ કરવાની ચીમકી આપવામાં આવી હતી.
આપના માધ્યમથી પહેલાં હું આપનો આભાર માનીશ કે ગત થોડા સમય પહેલાં આપ સૌએ ચેનલના માધ્યમથી, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાથી જે જંબુસર પાદરા રોડ માટે અમને સહકાર આપેલો અને તે રોડનું કામ થઈ ગયેલ છે. તેમજ આજરોજ જંબુસર શહેરના મુખ્ય માર્ગ જેને કહેવાય, જંબુસર શહેર અને તાલુકાને જોડતો તે માર્ગની અંદર ખૂબ રસ્તો ખરાબ હોવાથી આજરોજ અમે જંબુસર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન શાહને આવેદનપત્ર આપી આ રોડનું તાત્કાલિક સમારકામ થાય અને આ રોડ પરથી જંબુસર શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાના બાળકોની અવરજવર થતી હોય, અને આ રોડ નહીં બને તો રસ્તાની અંદર ખૂબ પરિસ્થિતિ ખરાબ હોવાથી અકસ્માતનો ખૂબ મોટો ભય છે. હાલમાં જ રાજકોટ અગ્નિકાંડ, મોરબી પુલ દુર્ઘટના અને હરણી લેકકાંડ થયો છે, તેના પરથી સરકારે શીખ મેળવી અને આ રોડનું તાત્કાલિક સમારકામ થાય તેવી અમારી માગણી છે.
તમે કયા કયા મુદ્દાનો સમાવેશ કર્યો છે?
ભવિષ્યમાં આ રોડ પરથી જંબુસર શહેરમાંથી મધ્યમાંથી રસ્તો પસાર થાય છે, જેમાં પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, ભારત દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલ બલ્ક ડ્રગ પાર્ક, જે ટૂંક સમયમાં એનું કાર્ય ચાલુ છે અને તેના પર પણ વાહનોની અવરજવર છે. મોરબીની અંદર જે સિરામિક ઉદ્યોગ છે તેનું રો મટીરિયલ પણ આપણા વિસ્તારમાંથી જાય છે. ગુજરાતનું 50% મીઠું આપણા તાલુકાના વિસ્તારમાંથી જ ઉત્પાદન થાય છે અને તે તમામ વાહનો આ રોડ પરથી પસાર થાય છે. માટે આ રોડ તાત્કાલિક ધોરણે બને તે ખાસ જરૂરી છે. જ્યારે આ રોડનું અત્યારે સમારકામ કર્યા પછી ચોમાસા બાદ આ રોડનું કામ કરવામાં આવે ત્યારે આ રોડની કેપેસિટી ઓછામાં ઓછા 100 ટનના વાહન પરિવહન કરી શકે તેવી કક્ષાની અને તેવી ગુણવત્તાનો આ રસ્તો બને. અને આ રસ્તો જ્યારે બને ત્યારે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના નાયબ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, જંબુસર ટ્રક ઓનર એસોસિએશનના સભ્યો, પ્રમુખ, જંબુસર વેપારી એસોસિએશન, કાપડ એસોસિએશન તથા જંબુસરની પ્રજાની પણ હાજરી રહે, જેથી આ રસ્તાનું સારી ગુણવત્તાથી કામ થાય અને ભવિષ્યમાં પ્રજા જે છેલ્લા 3 વર્ષથી હેરાન થઈ રહી છે તે હવે ભવિષ્યમાં ના થાય તેવી અમારી માગણી છે.
આવનારા સમયમાં હજી શું પગલાં લેવાના જો ના થાય તો?
હાલમાં આ દિશામાં અમારી કોઈ વિચારસરણી કરી નથી, પણ અમે આશા રાખીએ છીએ કે સરકાર મૃદુ અને મક્કમ છે. મૃદુનો અર્થ કોમળ થાય અને કોમળ સરકાર પ્રજાનું હિત વહેલું વિચારે, એટલે આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ થશે એવી અમને 100% ખાતરી છે.
પાલિકા દ્વારા રિંગ રોડની મરામત કરવામાં આવશે અને આગામી સમયમાં ખાડા પૂરવામાં આવશે તેવું પાલિકાના મહેકમ ક્લાર્ક લખધીરભાઈ જાંબુએ જણાવ્યું છે.
જંબુસર નગરપાલિકાના મહેકમ ક્લર્ક તરીકે આ પ્રેસના માધ્યમથી જણાવું છું કે અત્યારે થોડા સમય પહેલાં જ ટ્રક એસોસિએશન દ્વારા અમને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જે રજૂઆત કરી છે એ યોગ્ય છે અને એના જ અનુરૂપ જંબુસર નગરપાલિકાએ આ અગાઉ 3 વખત ઓનલાઈન ટેન્ડરિંગ જાહેરાત કરવામાં આવી. સંજોગો વરસાદ ઓનલાઈન ટેન્ડરિંગ કોઈ ભર્યું ન હતું. છેલ્લે અમે ચોથી વખત જ્યારે ઓનલાઈન જાહેરાત આપવામાં આવી છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઓનલાઈન ટેન્ડરિંગ જે ભરવામાં આવ્યું છે એ ઓનલાઈન ટેન્ડરિંગ માટે અમે માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબ સુરત તરફ સદર દરખાસ્ત અમારા ચીફ ઓફિસર સાહેબ સાથે લઈને ગયા છે અને આ અત્યાર સુધી જે રસ્તો બિસ્માર હાલતમાં છે એ રસ્તાનું કામકાજ અમે રિસર્ફિંગ કરવા માટે જેસીબીના માધ્યમથી અમે આ રસ્તાનું કામગીરી અત્યારે હાલ ચાલુ રહેલું છે અને નજીકના સમયની અંદર નગરપાલિકાની પ્રાથમિક જરૂરિયાત હોય સદર કામ અમે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરીશું એવા અમારા ચોક્કસ પ્રયત્નો રહેશે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.